સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલું નવું ઇન્ટેક વેલ અચાનક એક તરફ નમી પડતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. તડકેશ્વરમાં પાણીની ટાંકી ધરાશયી થયાની ઘટના ફરી એકવાર ટેકનિકલ બેદરકારી સામે આવી છે. આપ નેતાએ ગંભીર બેદરકારીના આક્ષેપ કર્યા છે.
તાપી નદીમાં ઇન્ટેક વેલ નમી પડતા પાલિકાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. આમ આદમી પાર્ટી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ગુણવત્તાહીન બાંધકામ થયા હોવાનો આક્ષેપ કરી તાત્કાલિક તપાસ અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આપના નેતાઓએ જણાવ્યું હતું કે જનતાના ટેક્સના કરોડો રૂપિયા આ રીતે વેડફાઈ રહ્યા છે. પાલિકાના હાઇડ્રોલિક વિભાગે લૂલો બચાવ કરતા જણાવ્યું કે કોઈ મોટી ક્ષતિ નથી અને ટેકનિકલ ખામીના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. જોકે નિષ્ણાંતો માને છે કે નદીના વહેણ અને જમીનની મજબૂતીનું યોગ્ય આકલન કર્યા વિના કામ શરૂ કરાયું હોવાથી સમસ્યા ઊભી થઈ છે. આપ નેતા રામ ધડુકે એ ચેતવણી આપતા કહ્યું કે જો આમ કામની હાલની સ્થિતિમાં કામ આગળ વધારાશે તો ભવિષ્યમાં મોટી ટેકનિકલ ખામીઓ સર્જાશે અને જનતાના કરોડો અબજોનું આંદણ થશે. તેમણે સ્ટ્રક્ચરલ રિપોર્ટ અને હાઇડ્રોલિક એન્જિનિયરોની સ્પોટ વિઝિટ બાદ જ કામ આગળ વધારવાની માંગ કરી છે. આપના કોર્પોરેટર મહેશ અણઘણે સરથાણા વિસ્તારમાં ચાલી રહેલા ઇન્ટેક વેલના કામમાં ગંભીર અનિયમિતતાઓ હોવાનો આક્ષેપ કર્યો છે અને જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવા માંગણી કરી છે.
હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મારી સાથે રામભાઈ ધડુક, પ્રદેશ સંગઠન મહામંત્રી અને આમ આદમી પાર્ટી. અત્યારે અમે સરથાણા વિસ્તારમાં યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા જે આખું ઇન્ટેકવેલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, સરથાણાના જે નવા ભળેલા વિસ્તારોમાં પીવાનું પાણી સપ્લાય કરવા માટે અંદાજિત એક વર્ષ જેટલા સમયગાળાથી આ કામગીરીઓ ચાલુ રહી છે. અહીંયા હાલમાં જે પાછળ જે આખો ઇન્ટેક વેલ બનાવવામાં આવે છે અને એ ઇન્ટેક વેલ આખે આખો તમે જુઓ એમ કોઈ ટેકનિકલ ખામીઓના કારણે જે અંદર કોઈ કામગીરી કરવાની છે, ધૂળ કાઢવાની કે જે કોઈ માટી કાઢવાની કે જે કોઈ ઇનબેલેન્સ થયું છે, ટેકનિકલ ખામી સર્જાણી છે અને એના કારણે આખે આખો ઇન્ટેક વેલ નમી ગયેલો દેખાય છે. તમે જોઈજો, આ ઘણા સમય પહેલા નમી ગયો છે એવું અહીંયા સ્થાનિક તરફથી જાણવા મળ્યું છે, પણ અમારી જ્યારે આજની મુલાકાત દરમિયાન આખું આ દેખાણું છે અને આ બાબતે મોટામાં મોટી ટેકનિકલ ખામી કહી શકાય. પરંતુ આજ સુધી હજી આ બાબતે કોઈ કામગીરીઓ થઈ નથી. સૌથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખી કંપનીઓ કામ કરતી હોય છે અને આખા તાપી પટ્ટાની અંદર જેટલી પણ જગ્યાએ આવા ઇન્ટેક વેલ કે ફ્રેન્ચ વેલ બનાવવાના કામ છે એ તમામ કામો યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવે છે અને ખૂબ મોટો હાથ સત્તા પક્ષો એની તરફ છે, એટલા માટે થઈને અહીંયા કદાચ કોઈ કામગીરીઓ થઈ નહીં હોય. અમારી મુખ્ય ડિમાન્ડ એ છે કે આની એસવીએનઆઈટી પાસે આખી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરાવડાવવામાં આવે અને ત્યારબાદ જ જો એ પોઝિટિવ આવે, સ્ટ્રક્ચર કામ લાગી શકે એવું હોય તો જ આગળની આગળની કામગીરીઓ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજું કે જે પણ ખામીઓ સર્જાણી છે ત્યારે આ ઇજારદારની વિરુદ્ધમાં ખૂબ એટલે ખૂબ અતિશય કડક પગલાઓ એમના વિરુદ્ધમાં ભરવામાં આવે. આ કંપની દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ થઈ રહી છે. આખી આખી તાપીને બ્લોક કરીને પણ કામગીરી કરી રહી છે. સાથે સાથે એમનું જેટલું પણ ડ્રેનેજનું પાણી નીકળતું હોય, આરએમસી પ્લાન્ટનું પાણી નીકળતું હોય, એ તમામ વેસ્ટ તાપી નદીની અંદર ઠાલવી રહેવામાં આવે છે. આખા પાળા બનાવવા માટે જે અંદરથી રેતી કાઢીને આજે પાળાઓ બનાવ્યા છે, એમની પણ મંજૂરીઓ કોઈ જાતની તાપી વિભાગ કે સિંચાઈ વિભાગ તરફથી મળી નથી. તેમ છતાં આટલી બેદરકારીથી આ કામગીરીઓ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે. ત્યારે ખાસ કરીને માનનીય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી તમામને અને હાઇડ્રોલિક વિભાગના ઝોનલ જે અધિકારી છે, ડેપ્યુટી કમિશનર, જેમની જવાબદારી આવે છે, એ તમામને વિનંતી છે કે આમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે.